નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. અમરેલીમાં અનુકંપા નામની એક સંસ્થા છે જે ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે, પણ હમણાં એમણે વૃદ્ધોને તીર્થયાત્રા કરવાનો એક પ્રોજેક્ટ બહુ સરસ મજાનો શરૂ કર્યો છે અને પચાસ સાઠ વૃદ્ધોને અત્યારે હમણાં જ બે દિવસ ત્રણ દિવસની યાત્રા બસમાં બહુ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું અને એક હજાર વૃદ્ધોને યાત્રા કરાવી એવો આ સંસ્થાનો સંકલ્પ છે. અને એમાં સરકારી જે પ્રોજેક્ટ છે એની પણ થોડી ઘણી મદદ છે, એના કરતાં પણ આપણા પૂર્વ મંત્રી અને સહકારી અગ્રણી ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના લઘુબંધુનું જે તાજેતરમાં જ અવસાન થયું એમની સ્મૃતિમાં પણ આર્થિક મદદ આ પ્રોજેક્ટને મળી છે. અને આ સિવાય પણ ઘણા સેવાકીય પ્રોજેક્ટ આ સંસ્થા દ્વારા થઈ રહ્યા છે અને એના ચેરમેન છે ડૉક્ટર પ્રફુલભાઈ કાનાબાર, સોરી ભરતભાઈ ભરતભાઈ કાનાબાર, અને વર્ષોથી અમરેલીમાં જનરલ સર્જન તરીકે પ્રેક્ટિસ કરે છે.
ડૉક્ટર ભરત,
બહુ મોટું નામ છે, જાહેર જીવન રાજકીય જીવનમાં પણ બહુ વજનદાર નામ છે અને ખાસ કરીને એમના ટ્વીટ બહુ વાયરલ થતા હોય છે. એમની એમ એ એક ગાને બે કટકા જેવી ભાષા વાપરે છે, પછી કોઈ પણ પક્ષની વાત હોય પણ સાચી વાત બહુ સરસ રીતે ટ્વિટરના માધ્યમથી એ રજૂ કરતા હોય છે. એવા ભરતભાઈ સાથે આજે આ પ્રોજેક્ટ વિશે અને સંસ્થાની બીજી પ્રવૃત્તિઓ વિશે પણ વાત કરવી છે. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Karuna talks માં.
thank you.
પહેલાં તો સાહેબ એ જણાવો કે અનુકંપાની સંસ્થાની શરૂઆત કઈ રીતે થઈ, શું વિચાર એની પાછળ હતો?
એટલે કૌશિકભાઈ, બે હજાર વીસમાં જ્યારે કોરોનાનો જે કઠિન પીરિયડ શરૂ થયો ત્યારે અમે થોડાક મિત્રો ભેગા થઈને કીટો આપવાનું ચાલુ કર્યું.
જી જી બરાબર,
નક્કી કર્યું કોઈની પાસે માંગવાના નહીં, આપણાથી જેટલું શક્ય એટલું કરીએ, નહીં થાય જેથી આપણી શક્તિ પૂરી થશે એટલે બંધ કરશું.
જી બરાબર
પણ એવું બન્યું કે આ અમારી પ્રવૃત્તિની સમાજે એવી નોંધ લીધી કે અમને ફંડ આવવા માંડ્યું. પછી ઇસ્યુ એવો ઊભો થયો કે આ ફંડને કઈ રીતે જમા લેવું, એ એને એનું હિસાબ કિતાબ કેમ રાખવા, ત્યાં સુધી કોઈ સંસ્થાકીય સ્વરૂપ નહોતું.
બરાબર,
પછી નક્કી કરીને અમે એક અનુકંપા ફાઉન્ડેશન એમ કરીને હું એક સેવાકીય સંસ્થા ઊભી કરી.
જી
કોરોના કાળમાં અમે લોકોએ સિત્તેર હજાર સાત હજાર કીટો વેચેલી અને કીટો પણ અમે એવી બનાવતા કે ચાર કે પાંચ લોકોનો પરિવાર હોય ને એ મિનિમમ એક મહિના સુધી ચાલે એટલું રાશન આ તે બધું ઘણું બધું ભેગું કરીને આપતા.
બરાબર, એને ચાલે,
અને એ વખતે કોઈ પણ જે ફોન કર્યા વગર, કોઈની પાસે માગ્યા વગર અમારી પાસે એંસી લાખ રૂપિયા જેવી રકમ આવેલી, વિધાઉટ એનીથિંગ.
ઓહો, ક્યા બાત.
ખાલી સોશિયલ મીડિયામાં મૂકતા કે આ કીટો અહીંયા વેચીએ વેચીએ, પણ એનાથી ચાલવા માંડ્યું અને ખૂબ ચાલ્યું. ત્યાર પછી તો તોકતે વાવાઝોડું હોય કે બીજા વેવમાં અમે લોકોએ જાજુ નુકસાન.
હા, ત્યારે અમરેલીને જાજુ નુકસાન થયું હતું.
પછી બીજો વેવ આવ્યો ત્યારે અમે બે એમ્બ્યુલન્સ શરૂ કરેલી, કેમ કે એ વખતે એવું હતું કે કોરોનાના પેશન્ટને ટ્રાન્સફર કરવા માટે બહુ ઇસ્યુ હતા.
હા,
પ્રાઇવેટ ટેક્સીવાળા ચાર્જિસ વધારે લેતા, એમ્બ્યુલન્સમાં બી મળતી નહીં. એટલે અમે લોકોએ બે એમ્બ્યુલન્સ ભાડે લીધી અને એ એમ્બ્યુલન્સમાં કોઈને પણ જવું હોય, અમરેલીથી એમને રજા આપે તો ઘેરે જવું હોય, અથવા સિવિલ હોસ્પિટલમાંથી કંઈક એક્સરે કરાવવા જવું હોય, અથવા અમદાવાદ જવાનું હોય, રિફર કરે, કંઈ ચાર્જ લીધા હોય અમે બે મહિના સુધી એમ્બ્યુલન્સ ચલાવેલી.
ક્યા બાત, ક્યા બાત, વાહ.
એટલે આવી બધી ઘણી પ્રવૃત્તિ. એક ખાસ પ્રવૃત્તિની તમને મારે ખાસ જાણ કરવી છે કે એ કોરોના સમયમાં અમને એવું જાણવા મળ્યું કે ઘણા બધા ખેડૂતો એના ધિરાણની રકમ પાછી આપી નહોતા શકતા, ઘણા બધા ઇસ્યુ હતા ઇકોનોમિકના બધા.
જી. હા, બરાબર.
અને આ હા હા અને જે આ જે ધિરાણ અત્યારે સરકાર આપણી આપે છે એમાં એક નિયમ એવો છે કે તમે ખેડૂતને મહત્તમ ત્રણ લાખનું ધિરાણ આપે, પણ એ ત્રણ લાખ રૂપિયા તમે જો સમયસર મુદત પૂરી થાય ને પૂરી દો એક વર્ષની મુદતમાં, તો તમારે ઝીરો ટકા, કે એમાં એ વખતે ચાર ટકા કેન્દ્ર સરકાર ભોગવે, ત્રણ ટકા રાજ્ય સરકારે, સાત ટકાનું જે વ્યાજ હોય બેંકનું એ તમારે ઝીરો ટકા ખેડૂતને લાગે.
અને પાક વીમાની પણ બહુ મોટી સમસ્યા થયેલી. જી. હા, રાજ્ય સરકાર.
પણ તમે જો ફેલ જાઓ, તમે સમયસર ભરી ન શકો તો સાતે સાત ટકા તમારે ભરવું પડે.
બરાબર.
હવે ઘણા બધા ખેડૂતોને એવું થતું હોય છે કે સમય પ્રમાણે પૈસા ન હોય જ્યારે પૂરી થતી હોય મુદત, એટલે એ નવા જૂનું ધિરાણ નવું જૂનું નવું કરવાની જે આપણે વાત કરીએ એમાં દસ પંદર દિવસનો સમય જાય પ્રોસિજરમાં, તો એ પંદર દિવસ માટે એને બજારમાંથી પ્રાઇવેટ લેન્ડર્સ પાસેથી પૈસા લેવા પડે અને આગળ હોય ત્રણ ચાર ટકાનું વ્યાજ લગાડે, એ આખા મહિનાનું લગાડે.
હા, બરાબર. જી. એટલે તો આકરું વ્યાજ હોય.
આ અમારા ધ્યાનમાં આવ્યું એટલે બધા અમારા ફાઉન્ડેશનમાં જ મિત્રોએ વિચાર કર્યો કે આપણે એક કામ કરીએ, એક કોર્પસ ઊભું કરીએ ફંડ, કે જે ખેડૂતમાં પૈસા ન હોય એને આપી દઈએ તો પંદર દિવસમાં એની લોન પાછા આપી જાય.
જી. પાછા કરી દે. વાહ.
પછી એમાં અમે દિલીપભાઈની સંઘાણીને એમની, કેમ કે મહત્તમ અમારે એંસી ટકા ધિરાણ અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકમાંથી હતું, એટલે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એકાદ કરોડનું ભંડોળ કરીએ.
એની એના જિલ્લા, હા, બરાબર બરાબર.
એટલે અમે મિત્રોને સોશિયલ મીડિયામાં જાણ કરી તો એક કરોડની બદલે સાત કરોડ રૂપિયા અમારી પાસે આવી ગયા.
ક્યાં વાત હે, વાહ.
અને એ સાત કરોડ રૂપિયામાંથી અમે ટર્ન ઓવર કરી કરીને ત્રેસઠ કરોડ રૂપિયા ભરી દીધા ખેડૂતોના.
શું વાત છે, ઓહો.
હા, એ વખતે કરેલું.
મને લાગે આવો પહેલો બનાવ હશે ગુજરાતમાં.
હા, એવું it is the first, આવું કોઈ પ્રાઇવેટલી કોઈ આવું નહીં કર્યું ખેડૂતોને આવી રીતે મદદ.
હા હા હા, બરાબર.
એ સિવાય અમારી કન્ટિન્યુઅસ બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય. વિધવાઓને દર વર્ષે અમે કીટ આપીએ છીએ. અમરેલી શહેરની ચારસો સાડા ચારસો વિધવાઓ અમારી પાસે લિસ્ટ હોય, એમને આપીએ અમે રેગ્યુલરલી.
વાહ
અને કીટ એવી આપે કે ત્રણ મહિના સુધી એને કંઈ લેવું ન પડે, એવી રીતે આવું બધું ચાલે છે.
વાહ વાહ.
અને અત્યારે એ પછી આ વિચાર આવ્યો કે આપણે વડીલોને
હા, એટલે આ કઈ રીતે, આ પણ બહુ બહુ મજાનો વિચાર છે કે ભાઈ સિનિયર સિટીઝન સિક્સટી પ્લસના લોકોને આવી યાત્રા કરાવીએ.
હા હા, એટલે એમાં કૌશિકભાઈ એવું છે કે મારે ત્યાં અમારી હોસ્પિટલમાં એક મોહનભાઈ કરીને કુંભાર જ્ઞાતિના હતા, એ તો અત્યારે ગુજરી ગયા છે. એણે મારે ત્યાં પંદર વર્ષ નાઇટમાં નોકરી કરી, એટલે એનું કામ ચોકીદાર જેવું, ચોકીદારની હોસ્પિટલમાં જરૂર ન પડે, પણ રાતે આવ્યો હોય દર્દી એટલે અમને જગાડે, અમારા સ્ટાફને જગાડે, એટલે એ બહાર ત્યાં અમારે બહારના ભાગમાં સૂઈ રહે.
ઓકે
એ પોતે સાયકલ લઈને અમારા જયસિંહપરા વિસ્તારમાંથી આવતા રેગ્યુલર, અને આઠથી સવાર સવાર આઠ વાગે છૂટી જાય, ચા પાણી પીને જાય.
જી.
આ એકવાર દિવ્ય ભાસ્કરવાળા એવું એક યાત્રા કરે કરેલી વડીલો દિવ્ય ભાસ્કરવાળા, એટલે એ મારી પાસે આવ્યો કે સાહેબ મારે મને એક હજાર રૂપિયાનો ઉપાડ આપો, મારે યાત્રામાં જવું છે.
હા, કરેલી કરેલી, હા હા.
મેં શેની યાત્રા? એટલે મેં એને બધું મને કીધું. એટલે મેં કીધું હજાર રૂપિયા હાલો, તમે પહેલી વાર જાઓ છો ને તો હજાર રૂપિયા ઉપાડની એમને લઈ જાઓ, મારે તમને આપવા. એ આવ્યા પછી એણે મને એકવાર વાત કરી કે સાહેબ હું અત્યારે બોતેર વર્ષનો થયો છું, હું રાજકોટથી આગળ કોઈ દી જિંદગીમાં ગયો જ નહોતો.
ઓહો.
સાહેબ બોતેર વર્ષની જિંદગીમાં અમરેલીથી એકવાર કે હું રાજકોટ ગયો હતો, ત્યાંથી કોઈ દી બહાર ગયો નથી. ત્યારે મારા મનમાં વિચાર આવી ગયો કે એવા કેટલાય લોકો હશે કે જેની પરિસ્થિતિને કારણે નહીં જઈ શકતા હોય.
હા હા, બરાબર.
તો એ ત્યારથી એ વિચાર હતો. પણ પછી હમણાં સરકારે જે શ્રવણ તીર્થયાત્રાની યોજના કાઢી, એમાં સરકારની આંશિક આમાં આપણને અનુદાન પણ મળે છે, એટલે બાકીનું અમે અમારી સંસ્થામાંથી જોડીએ અને આ રીતે વડીલોની યાત્રા કરાવવાનો એક વિચાર મારા મનમાં હતો ને એ અમે બરાબર મૂર્તિમંત કર્યો અને આ વખતે લઈ ગયા અમે.
તીર્થ યોજના, વાહ. પેલી યાત્રા થઈ ત્રણ દિવસની.
આ ત્રણ દિવસની.
ત્રણ દિવસ કઈ રીતે, શું, કેટલા લોકો, કેવી રીતે રૂટ?
હા, એટલે એમાં અમે લોકોએ લોકલ પ્રેસમાં એમાં કીધું કે જે લોકોને આવવું હોય એ જોડાઈ શકે, અમારી પાસે નામ લખાય. એટલે પહેલાં પચાસ થયા, એટલે અમે કીધું હવે નવી યાત્રામાં તો બાકીના અમારી પાસે નામો આવીને પડેલા છે, પણ એક બસ જઈ શકે.
બરાબર.
એટલે અમારા માટે બી પ્રથમ પ્રયાસ હતો. એટલે અમારા સંસ્થાના ચાર લોકો છે એની સાથે ગયા અને પચાસ લોકો આ, અને એમાં અમે તુલસીશ્યામ, અમારા અમરેલીથી તુલસીશ્યામ, દ્રોણેશ્વર, પ્રાચી, સોમનાથ, સોમનાથમાં નાઇટ હોલ્ટ, એ પણ સોમનાથ ટ્રસ્ટના જે ગેસ્ટ હાઉસ એમાં એમને લોકો રાખ્યા.
જી. વાહ. હા, પેલું ત્યાં આવે, બરાબર. ક્યાં બાત, વાહ.
પછી ત્યાંથી બપોરે નીકળીને અમે પોરબંદર રમેશભાઈ રમેશભાઈ ઓઝાના એના સંદીપની આશ્રમમાં ત્યાં એમને બપોરે જમવાની વ્યવસ્થા કરી હતી, ત્યાં બે ત્રણ કલાક આરામ.
હરિમંદિર, સાંદીપની,
સાંજે દ્વારકા, દ્વારકા પાછું રાત્રે રોકાણ, પછી બીજે દિવસે ઓખા બેટ દ્વારકા લઈ ગયા અને પછી ફરીને વીરપુર થઈને ત્રણ દિવસનો પ્રવાસ આ રીતે.
વાહ, ક્યાં બાત.
હા, અને અમારી યાત્રામાં ખાસ અમારે કૌશિકભાઈ તમને ધ્યાન એ જ કે બે બહેનો એવી હતી કે જે કચરા ઓલો કચરામાંથી પ્લાસ્ટિક વીણે ને એ બે બે, હા, એ બે બહેનો સમાજ.
હા, રેક પિકર્સ જેને કહેવાય, હા, બરાબર.
એક માજી અમારી હવે નાઇન્ટી ફાઇવ યર્સ ઓલ્ડ હતા, પંચાણું વર્ષની ઉંમરના.
ઓહો, ક્યાં બાત હે.
પણ આ બધાની કેર કરવામાં અમારા ચાર લોકો હતા, યંગ લોકો જે એમને રાખેલા, બધાને અમે આઈડી પ્રૂફ આપેલા, બધા ગળામાં લટકાવેલા કે ખોવાઈ ન જાય.
<laughs> આમાં બધું બહુ ધ્યાન રાખવું પડે.
પછી એક બધાને એક સરખી કલર, એક્ઝેક્ટલી એક સરખા કલરની ટોપી પહેરાવેલી, એટલે માનો કે અમારી કેસરી કલરની ટોપી હતી, એટલે કોઈ છૂટું પડી ગયું તો એ ટોળાને ગોતી શકે, જો ઓલું ટોળું જાય છે એમ કરીને.
વાહ, એટલે ખ્યાલ આવી જાય. જી જી
એટલે આવું બધું કર્યું અને સદભાગ્યે બહુ સરસ યાત્રા પૂરી થઈ. અમારો સંકલ્પ છે કે એ મિનિમમ ઓછામાં ઓછા એક હજાર આવી રીતે વડીલોની યાત્રા કરાવી અને અમને આવી રીતે બહારથી પણ ડોનેશન મળે છે. તમે જે ઉલ્લેખ કર્યો, અમારી આના પછીની જે યાત્રા હવે છે એ આખી યાત્રાનો એકાવન હજાર જેવો ખર્ચ છે, એમાં દિલીપભાઈ એના લઘુબંધુ માટે આપ્યું.
જી જી હા, ચંદુભાઈ,
બીજા બધા ઘણા બધા લોકોએ પણ અમને કીધું છે કે અમારા અમારે આ રીતે યાત્રામાં અમારા નામે બસ આખી કાઢો તમે, હા, એટલે અમે આખી બસના પૈસા આપી દઈશું એમ.
ક્યાં બાત હે, વાહ
કેમ કે ઘણા લોકોને એના વડીલોની સ્મૃતિમાં કરવાનો વિચાર હોય એમ.
વાહ. ના, બહુ સારું. એટલે ખાલી પ્રશ્ન આયોજનનો છે, ફંડનો એવો નથી.
આ આ નથી, સમાજમાંથી આવે છે, સરકારની પણ મદદ છે આમાં, એટલે અઘરું પડતું નથી આ.
<laughs> જી જી બરાબર.
અને સરકારે આનું નામ પણ શ્રવણ તીર્થ દર્શન યોજના.
એ યોજના સારું સારું છે.
આ આમ તો આપણે કૌશિકભાઈ એમ કહેવાય છે ને કે જો શ્રવણ ન હોત તો રામાયણ જ ન સર્જાયું હોત.
હા હા, એકદમ એકદમ.
શ્રવણને જે શ્રાપ મળ્યો, દશરથ રાજાના તીરથી વિંધાઈ ગયો અને એણે કીધું કે જેમ મારા માતા પિતા મારા વિયોગથી મૃત્યુ પામ્યા એમ તને પણ તારો પુત્ર વિયોગ ચાલશે.
જી જી
અને એ વખતે દશરથને પુત્રો નહોતા, પણ આ પુત્ર વિયોગનો શ્રાપ હોવાને કારણે એને ત્યાં પુત્રો થયા અને રામાયણ સર્જન આપણે જાણીએ છીએ.
હા જી, પુત્ર છે.
એટલે આમ જો શ્રવણની ભૂમિકા એના માતા પિતા માટે ખરી, પણ રામાયણનું જે આખું સર્જન થયું એમાંની પાછળ પણ શ્રવણનું નામ છે.
<laughs> જી, બહુ બહુ સાચી વાત.
હા, એટલે ગુજરાત
પણ આ આ ભરતભાઈ, પેલી યાત્રાનો કેવો અનુભવ રહ્યો?
બહુ સરસ.
કારણ કે મેં તમારા વિડીયો પણ જોયા, કેટલાક વૃદ્ધોના બહુ રાજી થઈને પ્રતિભાવ આપતા હતા.
હા હા, એ લોકો વિડીયોના પ્રતિભાવ પણ સરસ આપ્યા, કેમ કે એમાંના લગભગ દસ બાર લોકો, બારેક લોકો એવા હતા, અમે પૂછ્યું પૂછપરછમાં કે એ લોકોએ કોઈ દિવસ સોમનાથ કે દ્વારકા જોયેલો જ નહીં, અને એમના મનમાં ઘણી બધી ઈચ્છા હતી કે અમારે જવું જ છે.
હા જી, ગયા જ નથી. ઓ
એટલે એમના માટે પણ એક આનંદનો વિષય હતો.
વાહ,
બધાને સુખરૂપ, બધાને સરસ વ્યવસ્થા બધી અમારી વ્યવસ્થિત. અને આ યાત્રાના માટે એમ જેને કહેવાય રેકી કરી એમ અમે લોકો બે દિવસ બધું ફર્યા હતા સેમ રૂટ ઉપર. હું પોતે અને અમારા અમારા ત્રણ ચાર લોકો મહત્વ કે ભાઈ ક્યાં ક્યાં વ્યવસ્થા ક્યાં રાખશું આપણે, ક્યાં જમાડશું.
ઓકે, કઈ રીતે વ્યવસ્થા?
અમને સોમનાથ ટ્રસ્ટના પ્રવીણભાઈ લહેરી એમણે પણ મદદ કરી, કેમ કે જે સોમનાથમાં રહેવાની વ્યવસ્થા છે પણ એક હારે પચાસ સાઠનું બુકિંગ અત્યારે રજાના દિવસો ઘડીએ ન મળે, એટલે એમણે અમને મદદ કરી.
જી, મુશ્કેલી થાય.
એક લોકો એક હારે અમારા પંચાવન લોકોને રહેવાની વ્યવસ્થા મળી ગઈ. એવી રીતે અમને રમેશભાઈ ભાઈજીનો પણ સહકાર મળ્યો. એમના સાંદીપની આશ્રમમાં પણ અમને એમણે જમાડ્યા અને ત્રણ ચાર કલાક આ લોકોને બપોરે આરામ કરવાની વ્યવસ્થા કરી દીધી. દ્વારકામાં પણ આવી બધી ઘણી બધી મદદ મળી. અને અમે કૌશિકભાઈ એ પણ જોયું, દ્વારકા બધે ફેર્યા, ત્યાં દ્વારકામાં ઘણા બધા ભોજનાલયો ચાલે છે. એ લોકોની તો બહુ ઓફર હતી કે તમે અહીંયા જ લઈ આવો જમાડવા માટે, અને બધા વિનામૂલ્યે ચાલે.
ક્યાં બાત, વાહ
દ્વારકામાં ઘણાને ખબર નહીં હોય પણ ઓછામાં ઓછા આઠથી દસ એવા ભોજનાલયો ચાલે છે કે જ્યાં એક પણ રૂપિયો યાત્રિકોએ આપવાનો હોતો નથી.
વાહ.
એટલે આવા બધા આપણા તીર્થ સ્થળો સ્થળોએ ઘણી બધી આવી બધી સામાજિક સેવાની પ્રવૃત્તિ ઘણા બધા લોકો કરતા હોય છે.
જી, ના, બહુ સરસ. આ પ્રયોગ બહુ મજાનો છે અને તમે એક હજાર વૃદ્ધોને આવી યાત્રા કરાવવાનો સંકલ્પ કર્યો છે એ પણ બહુ મજાનો છે.
ભરતભાઈ, આ સિવાય બીજી કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય અથવા તો કોઈ ભવિષ્યમાં કોઈ પ્લાનિંગ હોય તો એના વિશે પણ.
હા, એટલે હમણાં જ એ પહેલાં અમારું એક twenty four by seven group, આ સંસ્થાને આ જે વોલેન્ટિયર્સ હતા ને એનું અમે એક ગ્રુપ અલગ બનાવ્યું કે those are ready કે કંઈ બી ઘટના બને, કોઈ અકસ્માત બને તો એ લોકો ત્યાં પહોંચી જાય.
જી. ઓકે.
એમના માધ્યમથી અમે અમારી સિવિલ હોસ્પિટલમાં દર રવિવારે ફ્રૂટ વિતરણ કરવા જઈએ.
વાહ
અને અમે એનું ફ્રૂટ વિતરણ તો એક સિમ્બોલ છે, પણ અમે એ પ્રોજેક્ટનું નામ આપ્યું દર્દીના હમદર્દ.
વાહ.
અચ્છા, એમાં અમે પ્રયોગ એવો કરેલો કે અમારા જે ચાલીસ વોલેન્ટિયર્સ હતા એ ચાલીસ લોકોમાંથી પાંચ દસ લોકો આવે ન આવે, ત્રીસ લોકો દર વખતે થઈ જાય.
બરાબર.
અમે અમારી સિવિલ અમરેલી સિવિલ હોસ્પિટલના દરેક વોર્ડમાં બબે લોકોની ટીમ બનાવી નાખીએ. એ લોકો કૌશિકભાઈ ડાયરી લઈને જાય, દર્દીને ફ્રૂટ આપીને છૂટી જવાની વાત નહીં, પણ દર્દી પાસે જવાનું, એની પાસે ખુરશી લઈને બેસવાનું, એને શું થયું છે, ક્યાંથી આવ્યા છો, એના ખબર અંતર જેમ એના કોઈ સગા સંબંધી પૂછે એ રીતે પૂછવાના, અને પછી એમને એમનો નંબર લઈ લેવાનો અને અમારા જે વોલન્ટિયર ગયા એ પોતાનો નંબર એ લોકોને લખાવી દે કે આ સિવાય બી તમને કંઈ બી મુશ્કેલી પડે કોઈ પણ વખતે રાત્રે તો અમને તમે આ ફોન કરજો, અમે તમારી જે જરૂરિયાત હશે, બીજી કંઈ મદદરૂપ થવા થશે તો એ પણ કરીશું.
બરાબર. વાહ
અને એ લોકો જે અમારા ગયા હોય એ દર એકાત્રા દિવસે એને ફોન કરીને ખબર અંતર પૂછે કેમ છે, હવે સારું થયું.
વાહ વાહ.
એટલે ફ્રૂટ આપીને કે બિસ્કીટ આપીને એ તો બરાબર ફિઝિકલ આપણે કંઈ આપીએ, પણ દર્દીની જે કહેવાય તકલીફમાં એના સગાની જેમ એની સાથે રહેવું, એટલે એનું પ્રોજેક્ટનું નામ જ અમારું છે દર્દીના હમદર્દ.
એના દુઃખમાં ભાગીદાર થવું.
અને એ અમારો રેગ્યુલરલી બહુ સરસ ચાલે છે અને આ અમારી કન્ટિન્યુઅસ પ્રવૃત્તિ છે આ સંસ્થા દ્વારા.
બહુ સરસ. પણ એટલે એમાં પછી કઈ પ્રકારની બીજી મદદ પણ તમે કરો?
દાખલા તરીકે એવા બધા ફોન આવે કે દર્દીને સાંજે ઘણીવાર ડૉક્ટર કે ભાઈ આને અમદાવાદ ખસેડવા પડશે સવારે, તો ઘણીવાર કોઈને વાહનની વ્યવસ્થા ન હોય, એમ્બ્યુલન્સના પૈસા ન હોય, ઘણીવાર ઘણીવાર બ્લડની જરૂરિયાત ઊભા થાય તો બ્લડ બેંકવાળા કે ભાઈ તમે ડોનર બી સાથે અમને રિપ્લેસમેન્ટ આપો, કેમ કે અત્યારે બ્લડના ઇસ્યુ છે બધા, તો અમને અમે એને ડોનર અમારા ગ્રુપમાંથી શોધી આપીએ, અમારી બ્લડ બેંકની યાદીમાંથી ડોનરને અમે લોકલ સંપર્ક હોય એટલે બોલાવીને એની પાસે બ્લડ અપાવડાવીએ.
હા, ઓકે. બરાબર. હા, તો આપો, બરાબર.
ઘણીવાર દવાના પૈસા ન હોય, ઘણી કેમ કે બધી દવા સિવિલ હોસ્પિટલમાં પણ ઘણીવાર બહારથી લખવી પડતી હોય, તો એ લોકોને દવાની જરૂર એ પૈસા આપીએ.
હા, નથી હોતી, નથી હોતી.
એટલે સંપૂર્ણપણે દર્દીને એમ થઈ જાય કે ના, અહીંયા કોઈક અમારું કોઈક સગું વાલું રહે છે, એટલે એ પ્રકારનું અમારું એ લોકોની સાથેનું આમ જોડાણ થઈ જાય.
બરાબર છે, બરાબર.
અને ઘણા બધા દર્દીઓ ઘેરે રજા આપ્યા પછી બબે મહિના પછી આ લોકોને ફોન કરે એ શું છે, અમે અમરેલી અમારા ગામ આવજો ને તમે, એટલે આ ટૂંકમાંનો ભાવાત્મક સંબંધ બંધાઈ જાય.
<laughs> નાતો નાતો બંધાઈ જાય. વાહ વાહ.
એટલે દર્દીને આપણે સામાન્ય રીતે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ તમે ફિઝિકલી હેલ્પ કરો, પૈસાની હેલ્પ કરો, એ એક પાર્ટ છે, that is also required, જેને જરૂરિયાત છે એને.
બરાબર.
પણ જ્યારે કોઈ માણસ તકલીફમાં હોય, માંદો હોય, હોસ્પિટલમાં દાખલ થયો હોય, કોઈ ગંભીર રોગની સારવાર ચાલતી હોય અને જે ટેન્શન, એન્ઝાયટી હોય, ઘણીવાર નાના ગામડામાંથી આવેલાને અમરેલીમાં કોઈ ઓળખતું ન હોય તો એને એમ થાય કે અહીંયા કોઈક મારા પરિવાર જેવું કોઈક વસે છે. તો આ પ્રકારનું જે અમારો જે આ કન્સેપ્ટ હતો ને એને કારણે બહુ લોકોને ખૂબ જ મજા આવે છે અને દર્દીઓને ઘણી બધી અમે માનસિક રાહત પણ આપી શકીએ છીએ.
વાહ, બહુ સરસ. એટલે આ બહુ મજાની વાત છે. મને લાગે છે ઘણીવાર પૈસા અથવા તો કોઈ આર્થિક મદદ કરતા પણ બે સારા શબ્દો તમે દર્દી સાથે બેસીને વાત કરો તો એનાથી બહુ હિલિંગ થાય ઘણીવાર દર્દીને એમ.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી હા, healing healing that is healing શબ્દ બહુ બરાબર કૌશિકભાઈ.
હા, બહુ બહુ સાચી વાત. એટલે આ બહુ અદ્ભુત સેવા છે.
હા, એટલે અમે અમારું આ મૂળ ટ્રસ્ટનું અનુકંપા નામ રાખવાનું, તમે તો સાહિત્યના માણસો એટલે you can understand કે કોઈની દયા ખાવી, મર્સી જેને આપણે કહીએ, અને કમ્પેશન જે અનુકંપા, when you feel the same pain the other is suffering.
<laughs> બરાબર. જી જી. વાહ વાહ વાહ.
તમે ખાલી એને એનું દુઃખ ઓછું કરવા માટે કે એને સહાનુભૂત આપણે કહેવાય ને કે એને દયા ખાઈને આપણે છૂટી જઈએ એમ નહીં, પણ you also feel the same amount of pain.
જી.
તમે એના જેવી જ પીડા ભોગવતા હોય એ પ્રકારની તમે એને લાગણી બતાવો ને, અનુકંપા જે આપણે વાત કરીએ છીએ.
અને આજે આજે છે ને સમય આપવો એ સૌથી મહત્વનો.
બહુ સાચી વાત છે કૌશિકભાઈ.
<laughs> તમે કોઈની સાથે આજે માની લો કે આ સિનિયર સિટીઝનને જેમ તમે યાત્રા કરાવવાની વાત કરી, પણ એમની સાથે કોઈ માણસ અડધો કલાક બેસીને વાત બી કરે તો એને બહુ સારું લાગતું હોય છે.
અરે આમની સાથે કૌશિકભાઈ કહું તમને, અમારા જે વોલન્ટિયરમાં એક અમારે એક ભીખુભાઈ અગ્રાવત કરીને અમારે ત્યાં છે, એ અમારી સંસ્થામાં જોડેલા છે.
જી.
એ પોતે પણ પોતાની એક શ્રવણ પ્રસાદ કેન્દ્ર એમ કરીને એક એક્ટિવિટી ત્યાં અમરેલીમાં કરે છે.
ઓકે.
અમરેલીમાં એ સવાસો જેટલા વડીલોને કે કાંઈ એમના દીકરા દીકરી કોઈ હોય નહીં, અથવા બહાર રહેતા હોય, અથવા ઘણીવાર કુટુંબથી ત્યજાયેલા હોય, અને ઘણીવાર શારીરિક રીતે બધી સગવડતા હોય પણ ફિઝિકલી ઇનકેપેબલ કે પોતાની રસોઈ કરી શકે, એવા સવાસો લોકોને સવાર સાંજ ટિફિન આપવાની અમારી એક સેવા ચાલે છે, શ્રવણ પ્રસાદ કેન્દ્ર.
વાહ. હમ. વાહ વાહ.
એના જે સંચાલક છે ભીખુભાઈ અગ્રાવત, એ આમાં એનું ઘણું બધું આમાં એનું ઇનપુટ છે.
જી.
એ પોતે આમાં એમની સાથે ગયેલા. એક અમારા એક બેદીભાઈ કરીને છે વોલેન્ટર, એ એ લોકોના અનુભવ હતા કે બહુ ડિફિકલ્ટ છે. આપણે બાળકોને આપણે સમજીએ કે મોટી ઉંમરના લોકોનું બધાનું એક ઓલું હોય, ઘણીવાર શ્રવણ શક્તિ ઓછી હોવાને કારણે આપણે કહીએ કંઈક અને સમજે કાંઈ.
હા હા.
ઘણીવાર એ લોકો ચાલવા માટે એક જ દિશામાં ચાલવા માટે જોયા વગર કે આપણી ઉપર ટોળું તો ઓલી બાજુ ગયું છે, તો એ બધાને રાખવા સાચવવા એ થોડીક ડિફિકલ્ટ છે, પણ એની પાછળનો એક આનંદ પણ છે.
જી જી.
તમે આપણે જે વડીલોની આપણા પોતાના મા બાપની સેવા કરીએ, પણ અન્યના મા બાપની સેવા કરવાની એક આ વાત છે આમાં, અને એ પણ એક આનંદનો વિષય છે બધા માટે.
બહુ સાચી વાત. બહુ સાચી વાત. ના ના, તમારે અમરેલી ભાવનગર જિલ્લો એવો છે કે માઇગ્રેશન થઈને સુરતથી બહુ લોકો છે અને ગામડામાં એવા અનેક સિનિયર સિટીઝન્સ છે કે જેને આવી બધી સમસ્યા છે ને ત્યાં સામૂહિક રસોડા પણ ચાલે છે કેટલાક ગામમાં.
એક્ઝેક્ટલી. હા, અમરેલીમાં it is very common.
G.
હા, એક નવી ફિનોમેના તમે જે કીધું એ પ્રમાણે અમરેલીની તમને ખાસિયત કહું, અમરેલીની સરકારી પ્રાથમિક શાળાઓમાં બાળકો નથી.
જી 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 ઓકે,
ઘણી જગ્યાએ એવું છે કે ચાર સ્ટુડન્ટ હોય ને ત્રણ ટીચર હોય. શું કામ કે જે ફર્ટાઇલ લોકો છે, જે બાળકો ધારણ કરી શકે, એ બધા લોકો તો સુરત ગયા છે.
બરાબર. હા, સુરત ગયા.
હવે તો જે લોકો વધેલા છે એમાં એના બાળકો રહ્યા છે, બાળકો જ નથી.
જી જી,
હા, એની સામે વૃદ્ધો ઘણા બધા છે, તો એમને માટે એમના ભોજનની વ્યવસ્થાના પણ ઇસ્યુ છે.
બરાબર.
તો એનો પણ લોકોએ એક જુગાડ કહેવાય એવો નિકાલ. There are કેટલાય વિલેજીસ એક કોમ્યુનિટી કિચન ચાલે છે.
હા, કોમ્યુનિટી કિચન, બરાબર.
હા, અને ત્યાંથી બધું જમવાનું ત્યાં
સુરત રહેતા હોય એના દીકરા દીકરી જે કઈ હોય એ એને એનું ફંડ કરી દે, પણ એમ કે ભાઈ કોણ એમને જમાડે?
કોણ બનાવે, કોણ એમને માટે જમાડે કોણ, એ બધી વ્યવસ્થાઓ જિલ્લામાં અમારે ત્યાં ચાલે છે.
બહુ બહુ સરસ. એટલે આ રીતે અમરેલી જિલ્લો ભલે પછાત, એને પછાતનું બહુ લેબલ સતત લાગે છે સુરેન્દ્રનગરની જેમ.
હા, એટલે ફિઝિકલ એમ્યુનિટી ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસની બાબતમાં ઘણું પછાત થઈ ગયો, રાઈટ?
હાજી હાજી,
ઓલ્સો જ્યાં રોજગારીના ઇસ્યુ મોટા છે કે તમે તો અભ્યાસ ને અમરેલીનો ઘણો બધો તમને પોતાની જાત પોતાનો એક્સપિરિયન્સ છે. અમારે ત્યાં ખેતી સિવાય બીજા આવકના સોર્સિસ લિમિટેડ છે, થોડા ઘણા માઇનોર ઇન્ડસ્ટ્રીઝ.
બીજો કોઈ છે જ નહીં, છે જ નહીં.
અને હવે એક બીજું કૌશિકભાઈ, આ તો આપણો આપણો અત્યારનો વિષય નથી, પણ હવે જે એક વચ્ચેનો જે આપણે સર્વિસ આપતો જે એક વર્ગ છે ને, નાના નાના વેપારીઓ, કરિયાણાના વેપારી, નાની નાની કપડાં વેચતા, રેડીમેડ કાપડ કપડું વેચતા, એ બધા લોકોની જિંદગી પણ હવે બહુ દુષ્કર થવા માંડ્યા.
જી જી, હા,
મોલ કલ્ચર જે આવ્યું ને, મોલ અને ઓનલાઈન, એ લોકોને ગ્રસી ગઈ છે અને એ લોકોને બધાના વેપાર બહુ ઓછા થઈ ગયા છે.
જી જી, બરાબર. બહુ મુશ્કેલીઓ.
એમના કુટુંબો જીવન નિર્વાહના ઇસ્યુ હોય, જે લોકોનો મોટો ધંધો હતો એ બધા સાવ નાના ધંધામાં આવી ગયા છે. એટલે it is becoming difficult now.
ના ના, એક સમય હતો ખાંડસરીને એવા ઉદ્યોગો હતા ને એના કારણે ઘણું બધું, હા, ઘણી બધું સારી વાત હતી.
હા, કોડીનારના હતા, હા હતા, પણ એ હવે એ ઇન્ડસ્ટ્રી નથી. અને આ વચ્ચેની જે ટ્રેડર કોમ્યુનિટી છે ને, એમના માટે અઘરું થતું જાય છે હવે.
હા હા, જેને આપણે નાના મધ્યમ વેપારીઓ કહીએ એ.
હા, કરિયાણાનો વેપારી હોય એ એક સોસાયટી કે બે ત્રણ સોસાયટીને કેટર કરતો હોય સર્વિસ.
બહુ સાચી વાત, બહુ સાચી.
હવે બધા લોકો બધું મોલમાં જઈને લઈ આવે છે અને બાકીનું ઓનલાઈન મગાવી લે છે, એટલે એ બધું ડિફિકલ્ટ.
ના, એટલે જ નરેન્દ્રભાઈ જે કહે છે કે ગામડાને ટકાવી રાખવા માટે ગામડામાં જ કંઈ રોજગારીના સાધનો ઊભા થાય એ બહુ જરૂરી છે.
હા, વોકલ ફોર લોકલ એમણે કીધેલું છે એ બધું.
હા, એ બહુ સાચી વાત છે. એટલે એ આ બહુ મોટો પ્રશ્ન છે, પણ એનો ઉકેલ આ જ રીતે આવે એમ છે.
હમ બરાબર છે.
પણ ભરતભાઈ, તમે સ્ટુડિયોમાં અમારે આવ્યા અને અનુકંપા ફાઉન્ડેશન દ્વારા આવી સરસ મજાની સેવાઓ, બહુ મને દર્દીના હમદર્દ બહુ સરસ અદ્ભુત પ્રોજેક્ટ છે.
હમ
આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે ને તમારા તમારી ટીમ અને સ્વયંસેવકો સરસ રીતે આવું કામ કરી રહ્યા છો. તમે અમારી સાથે આ વાતો બધી શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Bharatbhai.
thank you. Thank you.